નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. માત્ર 5 દિવસના પોતાના માસૂમ બાળકને વેચાવા બદલ પોલીસે માતા પિતાની ધરપકડ કરી છે. આ કેસમાં કુલ છ લોકોની ધરપકડ કરવામાં આવી છે. નાગપુર પોલીસનું કહેવું છે કે આ બાળક એક નિસંતાન દંપતી 1.10 લાખ રૂપિયામાં વેચાણમાં આપ્યું હતું. જો કે માનવ તસ્કરી વિરોધની ટુકડીના ઓપરેશન દરમિયાન આ બાબત ધ્યાનમાં આવી હતી. પોલીસનું કહેવું છે કે માતા પિતા અને ખરીદનાર દંપતી સિવાય અન્ય બે લોકોની પણ બાળક વેચાવા બદલ ધરપકડ કરવામાં આવી છે. તો આ બંને લોકોના આ ડીલમાં વેચિયાની ભૂમિકા ભજવી રહ્યા હતા અને આ કેસની તપાસમાં સામે આવ્યું છે કે દંપતીએ બાળક નહોતું એવા દંપતીને વેચી દીધું હતું. જો કે બાળક ખરીદનાર દંપતીનું કહેવું છે કે તેઓ કોઈ કાયદાકીય પ્રક્રિયા ઈચ્છતા નથી. આવી સ્થિતિમાં તેને બચાવવા માટે તેને સીધું 1 લાખ રૂપિયામાં બાળક વેચી દીધું અને આ કેસમાં ત્યારે પોલીસે બાળકને વેચનાર પરિવારની સાથે તેને ખરીદનાર દંપતીની પણ ધરપકડ કરી છે. ત્યારે મિત્રો, વધુ જણાવી હતી કે ધરપકડ કરાયેલા આરોપીઓની ઓળખ સુનિલ ઉર્ફ દયારામ ત્યારે ગેન્દ્ર અને તેની પત્ની શ્વેતા તરીકે થઈ હતી. બંને એક બાળક હતું જે વેચી દેવામાં આવ્યું હતું. આ સિવાય ખરીદનાર કપલના નામ પૂર્ણિમા સંકલેશ અને પતિ ધર્મદાસ સંકલેશ છે. બંને પરિવાર થાણે જિલ્લાના બદલાપુરના રહેવાસી છે.